જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma આજે આપણે આપણું પ્રાકૃતિક ખેતીનું પાયાનું મેન ખાતર જે છે ઘનજીવામૃત એ આપણે બનાવશું. આગળ આપણે જોયું કે ઘનજીવામૃત લાડવા પદ્ધતિથી કઈ રીતે બને છે અને આજે આપણે જોશું કે આપણે પાવડર ફોર્મમાં બનાવશું. અને આ જે ઘનજીવામૃત છે તે આપણે આમાં જીવામૃત ઉમેરી અને બનાવશું. તો સામગ્રીમાં આપણે શું લીધું છે પહેલાં તો તો આઠ કે દસથી કાયમ એક એક તગારું આપણે એક ગૌ માતાનું ગોબર મળતું હોય તોય ચાલે. અને આ આઠ દસ તગારા જે છે, દસ કિલોનું એક તગારું, એવું સો કિલા જેવું ગાય માતાનું તાજું ગોબર છે. સાત આઠ દીના અંદરનું તાજું ગોબર ચાલે. અને આપણે હવે સામગ્રીમાં જે આપણું જીવામૃત લઈ લઈએ છીએ. તો જુઓ ખેડૂત મિત્રો, સૂર્યોદય ફાર્મમાંથી આપણે પાંચ જેવી આપણી ગૌ માતા છે, જેના પવિત્ર ગૌમૂત્ર અને ગોબરથી આપણે પ્રાકૃતિક ખેતીના આયામો તમારા લગી ઉગાડી શકીએ છીએ. હવે આપણે જે જીવામૃતના ટાંકા છે એમાંથી જીવામૃત લેશું. તો જુઓ, આપણે જીવામૃત જે છે એની ઉપર આવી તર જામી જતી હોય છે, એને આપણે હટાવવાની છે. મસ્ત સ્માઇલ આવી રહી છે અને આ રીતે આપણે હટાવી અને જે આપણું સાપ છે એ જીવામૃતનો ઉપયોગ કરશું. અને એનો કલર જોજો મિત્રો, એની સ્માઇલ કલર અલગ અલગ આવી શકે એવું નથી. આ તો આપણે પ્રોસેસ જાજી આપેલી છે. ત્રણ વાર આપણે બધા આયામો આમાં ઉમેર્યા છે અને એકદમ ચીકણું અને ઘાટું જીવામૃત બની ગયું છે. મસ્ત મીઠી એક અલગ જ સ્માઇલ આવે છે. ગોળની પ્રક્રિયા થાય છે એનાથી જુઓ કેટલું ક્લીન થતું જાય છે. કોઈ કચરો કે ગાળવામાં ફરિયાદ આવતી હોય એ ખેડૂત મિત્રો માટે પણ આ પ્રોસેસ જે છે, આપણે ત્રણ વાર બધા આયામો આઠ દિવસના ગાળે ઉમેરી. જુઓ, જીવામૃત જે છે તૈયાર કર્યું છે, એકદમ ચીકણું રાબડી બની ગઈ છે. જીવામૃતના તમામ આયામો છે એ આઠ દિવસના ગાળે આપણે નવા ઉમેરીએ છીએ, આઠ દિવસના ગાળે નવા ઉમેરીએ છીએ. આવી કમ્પ્લીટ પ્રોસેસ કરી છે.
જેથી આ શક્તિશાળી જીવામૃત બની જાય કે પચાસ નહીં પણ વીસ લીટર એક બેરલ બરાબર બની જાય. તમે તો આપણે જે રેગ્યુલર જીવામૃત છે એ જ બનાવીને વાપરી શકો છો. અને રેગ્યુલર જીવામૃત છે તેની સામગ્રીની હું વાત કરી દઉં છું. આપણે અંદાજે અઢાર એક તગારું દસક કિલો આપણે ગાય માતાનું ગોબર લઈ લેવાનું છે, સાત આઠ લીટર ગૌમૂત્ર લઈ લેવાનું છે. અને આ બધું લઈ લીધા બાદ જો આ જે ઢાંકણું છે હું આમ પેક નથી કરતો, આમ કરું જેથી ઓક્સિજન મળી જાય છે. અને જે આપણે જીવામૃતની વાત કરીએ કે દસ કિલો ગાય માતાનું ગોબર, સાતથી આઠ લીટર ગૌમૂત્ર, એકથી દોઢ કિલો કોઈ પણ કઠોળનો લોટ લેવાનો છે, એકથી દોઢ કિલો ગોળ લેવાનો છે અને એક મુઠ્ઠી આપણે આ રીતે જે વડલો, પીપળો અથવા શેઢા પારાની અથવા જંગલની જ્યાં બધા બેક્ટેરિયાની હાજરી છે તે મુઠ્ઠી મેરવણ બેક્ટેરિયા લઈ અને આ રીતે બેરલ હોય એ એક વેત એક ખાલી રહેવા દેવાનું, પાણીથી ભરી દેવાનું છે. અને બધી જે સામગ્રી કીધી છે તે આપણે એમાં ઉમેરી દેવાની છે. અને એક મિનિટ સવાર સાંજ ઘડિયાળની ગતિએ સૌરે આટે હલાવી અને ઠંડુ વાતાવરણ હોય તો છ કે સાત દી લે છે, ગરમ વાતાવરણ હોય તો ચાર કે પાંચ, પાંચ કે છ દીમાં તૈયાર થઈ જાય છે. અઢી વીઘામાં પાવાનું છે. આજે આપણે ઘનજીવામૃત ખાતર બનાવવું એના માટે આપણે આ જે બે ડોલ છે જે અંદાજે વીસેક લીટર જીવામૃત લીધું છે. આગળ આપણે બનાવીએ. હવે હવે જે ઘન જીવામૃત બનાવવું છે એમાં આપણે પહેલાં તો આપણું જે ગોબરનો સો કિલાનો સ્ટોર છે એની ઉપર જ આપણે આ રીતે પહેલાં જીવામૃત ઉમેરશું, કારણ કે પહેલું સ્તર તો આપણા સામે જ છે. અહીં આપણે ફૂટ દોઢ ફૂટની ઊંચાઈ છે અને પારો કરેલો છે, લાંબો પારો બનાવેલો છે. આકાર જરૂરી છે, ઘણીવાર મેં કીધું છે આકારનું મહત્ત્વ છે. આકારથી જે એને પવન લાગે છે, જે સૂર્યપ્રકાશ મળે છે, એની ઉર્જાનું આમાં સમૂહિત થતું હોય છે, એક્સ્ટ્રા ફાયદા મળતા હોય છે. હરેક ખાતર બનાવો ત્યારે આકારથી બનાવો, રિઝલ્ટ મળશે. મારા અનુભવ છે, ખેડૂત લગી સાચી માહિતી પૂગે એના માટે કાયમ પ્રયત્નશીલ છે. હવે આ ઉપર આપણે છાંટી દીધું છે જીવામૃત. હવે આ રીતે આની આપણે ખાપ ચાલુ કરશું અને ખાપ મારતા જઈશું, ભેગું આમાં જીવામૃત ઉમેરી જઈશું.
જે આ રીતે ખાપ લાગી ગઈ છે. પાછું આપણે જે જીવામૃત છે એમાં ઉમેરી દઈશું. ભેજ આપણે લિમિટમાં આપવાનો છે અને આ વીસ લીટર સો કિલો એ બરાબર જ ભેજ આવશે, કોઈ એક્સ્ટ્રા વધારે આવતો નહીં. ગરમ ન થાય અને ઠંડી પ્રક્રિયાથી આ પ્રોસેસ ચાલે. હવે આગળ આ જ રીતે હું આખો ઢગલો કરી અને બતાવીશ કમ્પ્લીટ. તો સંપૂર્ણ એક ફરે આપણે ફેરવી નાખ્યું છે અને બે ડોયલું જુઓ અડધી અડધી થઈ ગઈ છે, અડધી અડધી છે. આ જ રીતે બીજી વાર આપણે પલટાવતા આવશું અને બીજી વાર જીવામૃત આપતા આવશું. બીજી ખાપ આ જ રીતે લગાવશું અને આ છેડે આપણે પૂરું થયું છે તો પાછા આ છેડેથી લેશું, જ્યાંથી વહી ગયા હતા ત્યાંથી જ લેવાનું. આ રીતે પાછી ખાપ પલટ કરતા જશું, પાછું જીવામૃત આ જ રીતે આપતા જશું. આ પ્રોસેસ આપણે આમનામ સંપૂર્ણ આખા ઢગલામાં કરી અને બતાવું છું. તો જુઓ કમ્પ્લીટ બીજી ખાપ થઈ ગઈ છે. આ રીતે આકાર આવ્યો છે. હવે એને વ્યવસ્થિત આપણે પારાનો આકાર દોઢ ફૂટની હાઈટ અને સીધો આકાર આપશું. કોઈ વેસ્ટ બારીક જે આપણે પશુને ખવડાવતો હોય તે ભેગું આવતું હોય ડાખરી તો કાંઈ વાંધો નથી. ઝાઝા પ્રમાણમાં હોય તો હીટ ન પકડે ને તો ચાલશે, કમ્પોઝ તો થઈ જાય, પ્રક્રિયા એની થશે. પણ ગોબર ભેગું થોડા ઘણું કોઈ વેસ્ટ આવે તો વાંધો નથી, વધુ આવતો હોય તો આપણે મેરવણ તરીકે વાપરવું હોય તો, બાકી સીવાંશ બનાવી તો ચાલે. હવે જે આનો આપણે આકાર આપશું તો આપણું જે પાયાનું ઘનજીવામૃત બિલકુલ આકાર આપણે આપી દીધો છે સંપૂર્ણ. જુઓ દોઢેક ફૂટની હાઈટ છે અને સામે બે અઢી ફૂટની પહોળાઈ છે. આ રીતે આપણે આકાર આપ્યો. હું સંપૂર્ણ બતાવી દઉં છું કે આવું હોય તો આપણે દબાવી દેવાનું છે અને મૂળમાં આકારનો એક તો વ્યવસ્થિત એમાં જે બેક્ટેરિયા છે એકબીજાની હેલ્પ કરી શકશે. આ આકારના ઘણા મહત્વ હોય છે. અને હવે આપણે આને જે બાકી રહેલું છે આપણું જીવામૃત એ ઉપરથી આ રીતે બધે પૂગી જાય એ રીતે ઉમેરશું.
વધેલું છે હવે પાંચેક લીટર જેવું, એ આપણે ઉપર નાખશું. કુલ આપણે પાંચ પાંચ લીટર હર વખત વાપર્યું છે, વીસ લીટર જેવું અંદાજે છે. આપણે કોઈ લીટર નથી ભર્યા, પણ અંદાજે ખેડૂત મિત્રો, ખેડૂતના અંદાજ હોય ને એ બધાથી મોટા હોય. ખેડૂત અટકર કાઢીને કહે ને એના રિઝલ્ટ આપણે ઘણીવાર મળ્યા કે તમે કાંટે તોરી લ્યો ને એટલી બધી ખેડૂત હોય ને એની અટકર હોય, એનો અંદાજ હોય, કારણ કે ખેડૂત છે. હવે આને આપણે ઢાંકવાનું છે. કંતાન હોય તો આ રીતે કંતાનથી આપણે ઢાંકી દેવાનું છે. અને કોઈ પણ જે આપણું કાપડ હોય, જેમ કે આ સાડી છે મારી પાસે, એનીથી પણ આપણે બિલકુલ આને ઢાંકી દેવાનું છે, જેથી આમાં જે આપણે સીધા કોઈ આઈસન જે માખી મેલી જતી હોય એનાથી આપણે આને બચાવવાનું છે. કારણ કે જે પદ્ધતિ હોય ખાતરની એ યોગ્ય પદ્ધતિથી બનાવીએ તો એના યોગ્ય રિઝલ્ટ આપણને મળતા હોય. આ રીતે આપણે આને કવર કરી દઈશું, જેથી બહારની કોઈ વસ્તુ આમાં સીધી એન્ટર ન થાય. ઘણીવાર આપણે જોતા હોય કે સીધા આપણું ગોબર હોય એમાં માખીને ખબર હોય કે મારું આગલી પેઢી આમાં ઉછરી શકશે, એનો ખોરાક એમાં હાજર હોય તો સીધી આઈસન મેલતી હોય. ત્યારે જે ઢાંકવાના મહત્ત્વ ઘણા બધા હોય છે. આ રીતે આપણે ઢાંકી અને રાખી દઈશું. જો આ રીતે આકાર આવ્યો છે અને આ અઢી વીઘાનું પરિપૂર્ણ જીવામૃતમાંથી બનાવેલું ઘનજીવામૃત ખાતર છે. બંને સ્વરૂપે વાપરી શકીએ. હજી છ દિવસ પછી આને પલટવાર કરશું. પલટવારના જે હીટ ન પકડે ને ઠંડુ થઈને અને સડે. જુઓ આ રીતે આપણે આ આગલા જે લાડવા બનાવ્યા છે, લાડવામાં હોલ જુઓ, સીધા અળસિયાને આમાં ધક્કો થયો હતો, કારણ કે આમાં આપણે આપણું જે ઘનજીવામૃત છે એ અલગ પદ્ધતિથી બનાવ્યું હતું અને આ ઘનજીવામૃત છે એ પણ અલગ પદ્ધતિ, સહેલી પદ્ધતિ છે. ખાલી જીવામૃત વાપરી અને ઘનજીવામૃત બનાવવાનું, કારણ કે તમામ બેક્ટેરિયા જીવામૃતમાં હાજર હોય તો આપણે સીધા આમાં મળી જતા હોય. અને વાપરવાની રીત પણ કહી દઉં તો આપણે શું ઉમેરવાનું છે આમાં, કે આપણી જે ખાતર છે એ સળેલું ખાતર હોય તે સો કિલો અને આ જે ખાતર બનાવ્યું આ સો કિલો, કુલ બસો કિલો અંદાજિત થાય. અને આને આપણે અઢી વીઘામાં ભેજ હોય ત્યારે આપી શકીએ, ભેજ ન હોય ત્યારે આપો તો હરેક સૃષ્ટિના બેક્ટેરિયા જે છે ઝીણા, એની જે જીવનચક્ર એવું હોય છે કે એને જ્યારે ભેજ ન મળે ત્યારે જે પોઝિશનમાં હોય એ પોઝિશનમાં એ સુષુપ્ત અવસ્થા જેને કહેવાય એમાં વહી જાય છે. અને જ્યારે એને જીવન મળે, પાણી જીવન છે તો ભેજ મળે ત્યારે તે ડેવલપ થઈ અને એની પ્રક્રિયા ચાલુ કરી દેતા હોય, એની વસ્તી વધારતા હોય. તો આને આપણે પાવડર બનાવી અને છ મહિના લગી સ્ટોર કરશું અને ભેજવાળી જગ્યામાં તો છ મહિનાથી વધુય ચાલશે, પણ આપણે ખેડૂત મિત્રોને ભલામણમાં છ મહિના જે આપી છે એ પ્રમાણે કરશું. અને અત્યારે ફ્રી ટાઈમ હોય આપણે તો આવા જે ખાતરો છે આપણા પળા પ્રમાણે આપણે અઢી વીઘામાં એક ઢગલો આવા બનાવવાના છે અને સામે એક એક ઢગલો આમાં ઉમેરી અને જે સડેલું ખાતર છે એ પણ જો અત્યારે જ મિક્સ કરીને રાખી દઈએ તો આ જે બસો કિલા છે એ ખાતર અઢી વીઘામાં આપવાથી સંપૂર્ણ તત્વો મળી જતા હોય. જે ટોલિયું મોઢે નાખવાથી નથી મળતા, કારણ કે ગરમ હીટ આવે છે અને ખાતર સડવાની ડેવલપની પ્રક્રિયા હોય એનાથી મરી જતા બેક્ટેરિયા મરતા નથી. તો આવું આપણું ભવિષ્ય બનાવે એવું આ ઘનજીવામૃત ખાતર તમામ ખેડૂતો પોતપોતાની વાડીએ બનાવો એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.